શિયાળાની ઋતુ આવે એટલે આમ તો નિરોગીતા આપનારી ઋતુ છે. આખું વર્ષ દરમિયાનની ઇમ્યુનિટી કેળવવાની શ્રેષ્ઠ ઋતુ એટલે શિયાળાની ઋતુ. પરંતુ અમુક નાના મોટા પ્રોબ્લેમ શરીરમાં ઊભા થયા કરે છે, પરંતુ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. એનું નિરાકરણ પણ હું તમને આજે સરસ મજાનું બતાવવા જઈ રહ્યો છું. તો સૌપ્રથમ શિયાળામાં કયા કયા પ્રોબ્લેમ ઊભા થાય? તો સૌપ્રથમ પ્રોબ્લેમ ઊભો થાય ડ્રાય સ્કિન, એટલે ચામડી તમારી સુકાઈ જાય છે. તો સુકાઈ ગયેલી ચામડી ઉપર તમે નારિયેળનું તેલ પણ લગાડી શકો છો, કાળા તલનું તેલ પણ માલિશ કરી શકો છો અને ગાયનું ઘી પણ તમે લગાડી શકો છો. આ ત્રણ વસ્તુ છે જે ચામડીને હાઇડ્રેટ રાખશે, મુલાયમ રાખશે, સોફ્ટ રાખશે અને મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે. એટલે આખા શિયાળો દરમિયાન તમારી ચામડી ફાટશે નહીં અને લોંગ લાસ્ટિંગ તરીકે કામ કરશે. બીજું કે શિયાળામાં સૌથી મોટો પ્રોબ્લેમ હોઠ સુકાઈ જવાનો છે. વારંવાર હોઠ ડ્રાય થઈ જાય તો તમારે એ હોઠ જે ડ્રાય થઈ જાય છે ત્યાં તમે ગાયનું ઘી લગાડી શકો છો. આનાથી તમારા જે હોઠ ડ્રાયનેસ પકડાઈ ગઈ હશે એમાં સોફ્ટનેસ આવશે અને તમારા હોઠ છે તે સોફ્ટ થઈ જશે. હવે શિયાળામાં ઠંડીને કારણે શરીરમાં વાયુ પ્રકોપ ઊભો થાય અને વાયુ જો આપણા શરીરમાં ઘર કરી જાય તો કબજિયાતની સમસ્યા પણ કરી શકે, કેમ કે મળનો જલ્યાંશ છે ને એ વાયુ વધવાને કારણે સુકાઈ જાય છે, પરિણામે કબજિયાતની સમસ્યા ઊભી થાય છે. તો આપણે એની માટે હરડેનું ચૂર્ણ પણ લઈ શકીએ, ત્રિફળાનું ચૂર્ણ પણ લઈ શકીએ. સવારે લ્યો તો નરણા કોટે ઉઠીને એક ચમચી લેવાનું અને સાંજે લેવાનું હોય તો સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે તમે એક ચમચીનું સેવન કરી શકો છો. હવે જેમ આપણા શરીરમાં વાયુ વધે ને એમ સાંધાના દુખાવા થાય, જોઈન્ટ પેઇન થાય, પછી શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવા થાય, આ બધા પ્રશ્નો થઈ શકે છે. તો એના માટે તમારે સવારે ઉઠીને નરણા કોટે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી, એમાં અડધી ચમચી વરિયાળી, બે ચપટી, ચમચી નહીં, બે ચપટી સૂંઠની અને થોડોક અમથો અડધાની અડધી ચમચી અજમો, આ બધું મિક્સ કરી દેવાનું છે અને થોડુંક ઉકાળવાનું છે. ત્યારબાદ ઠારીને એક કપથી ઓછું હોય એટલું પાણી તમારે પી જવાનું છે. આનું સેવન કરવાથી વાયુ પણ દૂર થઈ જશે અને તમને જે દુખાવા થાય છે શરીરમાં એમાં પણ તમને રાહત થઈ જશે, કેમ કે વાયુ દૂર થાય એટલે વાયુજન્ય દુખાવામાંથી તમને મુક્તિ થાય છે. બાહ્ય પ્રયોગ તરીકે તમે નગોડના તેલનું માલિશ પણ કરી શકો છો. નગોડના તેલનું માલિશ કરશો તો પણ તમારા જે દુખાવા છે ધીરે ધીરે ઓછા થવા લાગે છે. હવે શિયાળાની ઠંડીમાં વાળ ખરવાના મુદ્દા ખૂબ ઊભા થાય, કેમ કે વાળ વૃક્ષ થઈ જાય, એટલે કે વાળમાં સૂકાપન આવે ને એટલે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે. તો તમારે માથામાં તેલ નાખવાનું છે. શિયાળામાં તેલ નાખવું જોઈએ, કેમ કે તેલ નાખવાથી વાળનું સૂકાપન છે એટલે કે સુકાઈ ગયેલું છે વાળનું જે તંત્ર એ મુલાયમ થાય છે અને અકાળે વાળ ખરવાના જે મુદ્દા હશે એમાં તમને ફેરફાર જોવા મળશે અને વાળ ખરતા બંધ થઈ જાય છે. હવે સૌથી મોટો પ્રશ્ન છે કે શિયાળામાં કોપરેલ તેલ નાખવું જોઈએ કે ન નાખવું જોઈએ? તો બને ત્યાં સુધી નારિયેળનું તેલ અવોઇડ કરવું જોઈએ, કેમ કે એનો સ્વભાવ જામવાનો છે. જો માથાના વાળમાં જામે તો ખોડો થવાની શક્યતાઓ ઊભી કરી શકે છે. તો બને ત્યાં સુધી કાળા તલનું તેલનો બેઝ હોય અને એમાં પક્વ કરેલું તેલ હોય એ નાખવાથી તમારે અકાળે વાળ ખરવાના જે પ્રશ્નો છે એમાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળી જાય છે. શિયાળામાં ઠંડીને કારણે આંખમાંથી પાણી પડવાના મુદ્દા, પાણી આવવાના મુદ્દા ખૂબ તમને જોવા મળે છે. અમુક લોકોને આંખ લાલ રહેતી હોય છે, ઠંડી સહન ન થાય ને એટલે આ બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. તો એના માટે તમારે ગોગલ્સ પહેરવાના છે. આનાથી શું થશે? ચામડીને અને ખાસ કરીને આંખને રક્ષણ મળશે, એટલે તમને આ પાણી આવવાનો પ્રશ્ન છે, લાલાશ છે, આ બધા પ્રશ્નોમાંથી તમને મુક્તિ મળે છે. શિયાળામાં ખાસ કરીને શરદી, ઉધરસ અને કફના રોગો ખૂબ જોવા મળે, કેમ કે મોટા ભાગના લોકોને જો ઠંડી સહન ન થાય તો શરીરમાં કફ પ્રકૃતિમાં વધારો થઈ શકે છે. તો એના માટે તમારે નવશેકું ગરમ પાણી પીવું જોઈએ. પછી જેઠીમધ છે તે સવાર સાંજ થોડુંક થોડુંક 2 ચપટીથી 3 ચપટી, ચમચી નહીં, એને તમે 2 ચપટી 3 ચપટી લઈ લ્યો, મધ મિક્સ કરીને સવાર સાંજ તમે ચાટી શકો છો અને તમે સૂંઠવાળું પાણી પી શકો છો. આવું 2-3 દિવસ કરશો એટલે ધીરે ધીરે કફ છે તે ઓછો થવા લાગે છે. હવે શિયાળામાં ઠંડીને કારણે સાઇનસના મુદ્દા પણ ખૂબ ઊભા થાય, એટલે કે માથાના ભાગમાં કફ જમા થાય, માથું ભારે ભારે રહે, અડધું માથું દુખે અને આ બધા ભાગમાં તમને દુખાવો જોવા મળે, કેમ કે કફ વધે એટલે એ પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે. તો એના માટે તમારે નાસ લેવાનો છે, વરાળીયો નાસ, ગરમ પાણી કરવાનું, એની વરાળ તમે મોં દ્વારા અને નાક દ્વારા લેશો એટલે ધીરે ધીરે કફ છૂટો પડી જશે અને તમને સાઇનસની સમસ્યામાંથી પણ ધીરે ધીરે મુક્તિ મળે છે. શિયાળામાં ખાસ કરીને વાઢિયા પડે, પગમાં એડીમાં વાઢિયા પડે, તો એના માટે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાં તમે કોપરેલનું તેલ પણ લગાડી શકો છો, કાળા તલનું તેલ પણ લગાડી શકો છો, ઘી પણ લગાડી શકો છો, કરંજાદી મલમ પણ લગાડી શકો છો. અને ખાસ કરીને તકેદારી શું રાખવાની છે કે બને ત્યાં સુધી જો વાઢિયા પડ્યા હોય તો તમે એમાં આ બધું માલિશ કરીને મોજા પહેરી રાખો અને ઘરમાં પોચા ચપ્પલ પહેરવાનું રાખો, એટલે ધીરે ધીરે જે ક્રેક છે તે બુરાવા લાગશે અને વાઢિયાની સમસ્યામાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળી જાય છે. આ પણ તમે લોકો સરળતાથી કરી શકો છો. શિયાળામાં ખાસ કરીને ઠંડી વધવાને કારણે માથું દુખવાના પ્રશ્નો પણ ખૂબ ઊભા થતા હોય છે. માથું દુખ્યા રાખે તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે વરાળિયા પાણીનો નાશ લેશો તો પણ તમને ઠંડીને કારણે જે માથું દુખતું હશે એમાંથી તમને ધીરે ધીરે મુક્તિ જોવા મળે છે. આ પણ તમે પ્રયોગ કરી શકો છો. શિયાળો આવે એટલે તમને લોકોને પાચનતંત્ર મજબૂત હોય એટલા માટે તમે પૌષ્ટિક ખોરાક લેતા હોય એટલે સરળતાથી પચી જાય. પરંતુ જે લોકો વધારે પડતો પૌષ્ટિક ખોરાક લઈ લે છે, ઘીવાળું ને આ બધું શિયાળામાં વધારે ખવાતું હોય, એને કારણે પાચનતંત્ર પણ ખરાબ થવાની શક્યતા ઊભી થાય છે. તો એના માટે તમારે એક તો ઘીવાળું છે તે માપે ખાવાનું છે. ઉપરાંત તમને એક પ્રયોગ કરી દઉં કે તમને લોકોને પેટ ભારે ભારે લાગતું હોય, પાચનતંત્ર ખરાબ થયું એવું લાગતું હોય, તો તમારે જમો એની અડધી કલાક પહેલાં એક નાનો ટુકડો આદુનો, એમાં સીધો મીઠું સહેજ નીચોવી લેવાનું, એટલે કે ભભરાવી દેવાનું, અને તમારે લીંબુનો રસ નીચોવી દેવાનો અને એ આદુના ટુકડાનું સેવન કરવાનું. એટલે તમને જે પાચનતંત્ર ભારે લાગે છે, ખરાબ થઈ ગયેલું લાગે છે, એને તે ક્યોર કરશે. કેમ કે સૂંઠમાં જિંજરોલ નામનું તત્વ છે, એટલે તમારું પાચનતંત્ર છે તે સરસ મજાનું રહેશે અને કોઈ તકલીફ પણ ઊભી ન થાય. શિયાળામાં ખાસ કરીને એનર્જી લેવલ ઘટવા ન દેવું હોય, થાક ન લાગવા દેવો હોય, કફ ન થવા દેવો હોય શરીરમાં, તો તમારું એક સરસ મજાનું ઉત્તમ ટોનિક છે મધ. મધનો પ્રયોગ કરવો જોઈએ શિયાળામાં, કેમ કે મધ છે ને તે કફનાશક પણ ગુણ ધરાવે છે અને તે શરીરને ત્વરિત એનર્જી આપે છે, કેમ કે એમાં કાર્બોહાઈડ્રેટ્સ રહેલા છે જે શરીરને તરત જ શક્તિ, એનર્જી આપવાનું કામ કરે છે. અને શિયાળાની ઋતુમાં તમારે કાળા તલમાંથી બનેલી વાનગીઓ પણ ખાવી જોઈએ, કેમ કે કાળા તલમાં કેલ્શિયમનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે, જે તમારા શરીરને વાયુ દૂર કરવાનું પણ કામ કરે છે, કેમ કે વાયુનાશક ગુણ ધરાવે છે અને કેલ્શિયમની પૂર્તતા થઈ જાય એટલે શરીરમાં દુખાવા છે, આ બધા પ્રશ્નો બિલકુલ ઊભા ન થાય. એ જ રીતે મેથીનો પ્રયોગ કરવો જોઈએ, કેમ કે મેથીમાં પણ કેલ્શિયમ રહેલું છે અને મેથી પણ વાયુનાશક ગુણ ધરાવે છે, એટલે શરીરના દુખાવા ઓછું કરવાનું કામ કરે છે. બસ શિયાળામાં એટલું ધ્યાન રાખશો એટલે તમને નિરોગીતા આવી જશે અને તમને કોઈ પણ પ્રકારના રોગ પણ ઊભા નહીં થાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.